વિકાસના નવા અવસરો ખોલ્યા છે, ત્યારે તેમના મનમાં પણ શંકાઓ ઊભી કરવાના અને માત્ર પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ઉદ્દેશથી તેઓ એઆઈ સમિટનો પણ વિરોધ કરી રહ્યા છે.
એઆઈ સમિટ ચાલી રહી છે અને એ સમિટ એ ભારત દેશ માટે ખૂબ મહત્વની, કારણ કે એ સમિટમાં વિશ્વભરમાંથી લોકો આવ્યા હતા. એ સમિટની ચર્ચા પણ એટલી થઈ કારણ કે વિશ્વભરના લોકોએ ભારતનું ભવિષ્ય ટેકનોલોજીમાં ક્યાં છે બધા જ વિષય પર વાત કરી. આ બધાની વચ્ચે ચર્ચામાં શું આવ્યું તો ગલગોટિયા યુનિવર્સિટી ચર્ચામાં આવી. એના પછી ગઈકાલે એનએસયુઆઈ દ્વારા ત્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. એ નોર્મલ વિરોધ પ્રદર્શન હોત તો પણ એની ચર્ચા ઓછી થાત, પણ એનએસયુઆઈ દ્વારા, કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ત્યાં ટી શર્ટ કાઢી અને પ્રદર્શન કરવામાં આવ્યું. એના પછી પોલીસ એમને લઈ પણ ગયા ત્યાંથી. પણ પ્રશ્ન એ થાય છે કે શું એ એઆઈ સમિટ એ વિરોધ પ્રદર્શન કરવાની જગ્યા હતી? આ જ વિષય પર હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે રાહુલ ગાંધી માફી માંગે, કોંગ્રેસના કાર્યકર્તાઓ માફી માંગે અને જે એ ભારત દેશની છબી બીજા દેશ સામે ખરાબ કરવા માંગતા હતા એમની એમણે માફી માંગવી જોઈએ. ગુજરાતના સીએમની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં ગુજરાતના સીએમ એવું કહી રહ્યા છે કે જે રીતના વિરોધ પ્રદર્શન થયા એ ખૂબ ખોટું છે અને એના કારણે જ અત્યારે રાહુલ ગાંધી માફી માંગે અને કોંગ્રેસના સદસ્ય પણ માફી માંગે. તો ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલના એ વિરોધ પ્રદર્શન પર એઆઈ સમિટમાં જે વિરોધ થયો એના ઉપર શું કહ્યું તે સાંભળો.
વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને નેતૃત્વમાં વિશ્વએ નવા ભારતનો ઉદય એઆઈ ઇમ્પેક્ટ સમિટની ભવ્ય સફળતાથી જોયો છે. ભારતના યુવાનોના સપનાઓને એક નવી ઊંચાઈ મળી છે. સ્ટાર્ટઅપ અને ઇમર્જિંગ સેક્ટરમાં યુવાઓ માટે અપાર તકોનું નિર્માણ આ પહેલથી થયું છે. આવી ઉપલબ્ધિ અને આ સમિટની વૈશ્વિક સ્તરે ઉભરી રહેલી ભારતની છબીને સાંખી નહીં શકનાર લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. ભાજપનો વિરોધ કરતાં કરતાં કોંગ્રેસ ભારતનો વિરોધ કરવાનો રસ્તો અપનાવ્યો છે. કોંગ્રેસ આ વિરોધ કરીને પોતાની માનસિક અસ્થિરતા પ્રગટ કરે છે. જ્યારે જ્યારે ભારતનો ડંકો વિશ્વમાં વાગે છે ત્યારે ત્યારે તેનો વિરોધ કરવાની કોંગ્રેસની જૂની આદત છે. હવે જ્યારે દેશ દેશની યુવા શક્તિ માટે વિકાસના નવા અવસરો ખોલ્યા છે, ત્યારે તેમના મનમાં પણ શંકાઓ ઊભી કરવાના અને માત્ર પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ઉદ્દેશથી તેઓ એઆઈ સમિટનો પણ વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ પોતાના આવા કૃત્ય માટે શરમ અનુભવવી જોઈએ અને તે માટે દેશની માફી માગવી જોઈએ.